જય માતાજી અત્રે ક્ષત્રિય સમાજના બધા આગેવાનો યુવાન આગેવાનો એ મર્યાદિત સમયમાં રાજકોટ જિલ્લામાંથી ખાલી આવ્યા છે અને કલેક્ટર શ્રી આવેદન પત્ર આપવાનું છે કે અનિશ્ચિત જે ગુનો દાખલ થયો એ ગુનામાં તટસ તપાસ થાય અને પોલીસ તપાસ કરી રહી છે હજી પોલીસે એનો ઉકેલ જે છે એ કઈ જાહેર નથી કર્યો કે આમાં ગુનેગાર છે કે નથી હજી ઓલા યુવતીનું પણ દુષ્કર્મ જે મેડિકલ ચેકઅપ નહીં થવું જોઈએ એ કદાચ થયું હોય તો મને ખ્યાલ નથી પણ એની હજી એક ફરિયાદ ફરિયાદ કરી કરી છે છે એ તો પોલીસ તપાસ કરે જ છે અને પોલીસ ઉપર ઉપર ભરોસો પોલીસ પોલીસ કોઈ મતલબ નથી અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે ભૂતકાળમાં હતો આજે પણ છે અને દરેકને પણ હોવો જોઈએ એટલે આજે અમે આવેદનપત્ર એ આપી છે તપાસ કરો ગુનેગાર હોય તો સો ટકા સજા થવી જ જોઈએ અમે કોઈનો એવો બચાવ કરવા માંગતા જ નથી કે ગુનેગાર છે તો એને છોડી દો ગુનેગાર હોય તો તમે યોગ્ય તપાસ કરો તપાસમાં જે ખુલે અને તપાસમાં જે આગળ વધે અને પોલીસ જ્યારે એના રિપોર્ટ જાહેર કરે પણ પણ વિશેનું સામે ફરિયાદ જે થઈ છે છે એ ફરિયાદમાં તપાસ કરે મળી યુવતી અલગ અલગ અક્ષરો છે એવું એમનું કહેવાનું થાય છે મેં વાંચી નથી પણ મીડિયા મારફત મેં વાંચી છે તો એમાં પણ જો એમના હસ્તાક્ષર હશે અને હશે તો એના પર ઘણા બધા કારણો છે એને આત્મઘાત કર્યા પહેલા એને દુષ્કર્મ ન કર્યું હોય તો એને સામે આવવું જોઈએ અને કેવું જોઈએ હું નિર્દોષ છું અને નિર્દોષ માણસ હંમેશા સામે જ આવે આવું પગલું જ ના ભરે આવું પગલું ભરવાનું કારણ પણ હોય શકે પણ આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ જે હોય પણ આમાં તપસ તપાસ થવી જોઈએ એવી ક્ષત્રિય સમાજની માગણી છે અને ક્ષત્રિય સમાજના અગ્રણી પણ છે મંજુરસિંહ અને અત્યારે આવેલા છે મેમણ સમાજ મુસ્લિમ સમાજ એ પણ હજુ સામે દલિત સમાજ તમામ અઢાર તમામ આવી ગયા આ ખાલી એક ની બોલી નથી આ રેલીઓ નથી આ આંદોલન નથી માત્ર આવેદન પત્ર કલેક્ટર સાહેબ આવવા આપવાનું છે અને